Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો કલોલ સ્વામિનારાયણ ગુરુકુલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે 2024-2025 આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કલોલની સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે સ્વામિનારાયણ વિશ્વમંગલમ ગુરુકુલ સંસ્થાના સ્થાપક શાસ્ત્રી સ્વામી શ્રી પ્રેમ સ્વરૂપદાસજીના આશીર્વાદ અને શાળાના ડાયરેક્ટર બંકિમ શાહ તેમજ આચાર્ય જૈનીબેન શેઠની ઉપસ્થિતિમાં આનંદ મેળો તેમજ સ્કૂલના વિદ્યાર્થી વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલોલ શહેરની સ્કૂલોમાં વિદ્યાર્થીઓ, બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં આનંદ મેળામાં ભાગ લીધો હતો. શાળાના બાળકો દ્વારા વિવિધ સ્પર્ધાત્મક પ્રોજેક્ટો સાથે ગુજરાતી હોવાને નાતે, ગુજરાતી પ્રજા વેપારી જીવનને નાતે તેના જીવન વેપારના વ્યવસાય સાથે વણાયેલું છે. આ સ્કૂલ દ્વારા 100 જેટલા ખાણીપીણી સ્ટોલ, વિવિધ રમતો તેમજ પ્રોજેક્ટ પ્રદર્શન તેમજ વિવિધ સ્પર્ધાત્મક પ્રવૃત્તિનું આયોજન આજના આ કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આજુબાજુની સ્કૂલ તેમજ શિક્ષકો, આચાર્યો, વકીલો તેમજ સ્કૂલના શિક્ષકોએ હાજર રહીને બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. જેમાં મોટી સંખ્યામાં સ્વામિનારાયણ ગુરુકુલ સ્કૂલના બાળકો તેમજ કલોલ શહેરમાં આવેલ સ્કૂલના બાળકો આનંદ મેળામાં ભાગ લીધો હતો. આનંદ મેળામાં કલોલ શહેરમાં નગરજનો મોટી સંખ્યામાં પોતાના બાળકો સાથે આનંદ મેળાનો આનંદ માણ્યો. સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વાનગીઓના સ્ટોલ ઉભા કરી લોકોને ભાવતી વાનગીઓ બનાવી સ્ટોલ વ્યાજબી ભાવે વેચી ખાણીપીણી ધંધા પર વ્યવસાય કેવી રીતે કરી રોજગાર કમાવી શકાય તેનો એક નવતર પ્રયોગ આ સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. રિપોર્ટર અલ્પેશ પારેખ, કલોલ.
આજરોજ સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓ દ્વારા આયોજિત ફનફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર લગભગ 100 કરતાં વધારે સ્ટોલ એ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા છે. સંસ્થાની અંદર એજ્યુકેશનની સાથે સાથે વિદ્યાર્થીઓ જે છે એ લાઈવ એજ્યુકેશન પણ પ્રાપ્ત કરે. અત્યારથી જ આંતરપ્રેન્યોરશીપ યાની કે બિઝનેસ કેવી રીતે થાય અને એ કેવી રીતે રન થાય એની એક પ્રેક્ટિસ પડે તે હેતુથી આ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. કલોલની લગભગ 15,000 કરતાં પણ વધારે જેને કહેવાય કે પેરેન્ટ્સ અને બીજા જે છે એ આ આજના આનંદ મેળાની તેઓ રૂબરૂ મુલાકાત લઈ અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારશે. સાથે સાથે આ સ્વામિનારાયણ ગુરુકુળ જે છે એના સ્થાપક પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ દાસજીના આશીર્વાદથી, ભક્તવત્સલ સ્વામી અને ભક્તિનંદન સ્વામી એના આશીર્વાદથી આ સમગ્ર આયોજન જે છે એ તૈયાર કરવામાં આવ્યું છે.
એની શેઠ છે. સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર હું પ્રિન્સિપલની પોસ્ટ ધરાવું છું. જેમ અમારા ડિરેક્ટર બંકિમ સરે કીધું કે ફનફેર આટલો યોજાયો છે, છોકરાઓને એની અંદરથી કંઈ શીખવા મળે. એકચ્યુઅલી આઈડિયા એમના જ તરફથી આવ્યો છે, કારણ કે દરેક સ્કૂલમાં દર વખતે એન્યુઅલ ફંક્શન થતું હોય છે અને એવરી યર આપણે એન્યુઅલ ફંક્શન કરતા હોય છે. તો સરનું જ એવો આઈડિયા હતો કે ફંક્શન દર વર્ષે આપણે કરીએ છીએ એના કરતાં કંઈક અલગ કરીએ તો શું કરી શકીએ? તો આનંદ મેળો. પણ આનંદ મેળાની અંદર બી લર્નિંગ પર્પઝ કે જે છોકરાઓને એમાં શીખવા મળે. અને એકચ્યુઅલી એક્ઝામ્પલ તરીકે જોઈએ તો જ્યારથી અમે છોકરાઓમાં આપ્યું છે તો વસ્તુઓ લાવવાથી લઈને, કૂપનો વેચવાથી લઈને, એના જ પૈસામાંથી ને બીજી વસ્તુ લાવવાની અને કેટલી કૂપનો વેચાય છે તો એ પ્રમાણે આપણે વસ્તુઓ પણ ઓછી કરીએ, વધતી કરીએ, એ બધું મેં લાઈવ મારી આંખે પણ જોયું છે, એક્ઝામ્પલ બી જોયા છે. એટલે એ છોકરાઓમાં ઘણો બધો ઉત્સાહ છે અને એમાંથી ઘણું બધું શીખવા મળ્યું છે. અને એની સાથે સાથે પેરેન્ટ્સોનો પણ એટલો સપોર્ટ અમને મળ્યો છે અને પેરેન્ટ્સ પણ એટલો સપોર્ટ કરવા માટે અત્યારે આનંદ મેળામાં આવ્યા છે. તો પ્રેરણારૂપ સર જ છે ડૉક્ટર બંકિમ સર અને સાથે સાથે કિરણ સર, જેમના સપોર્ટથી આ બધું જ અહીંયા ઊભું થયું છે. સ્ટોલ જોવા જઈએ તો 100 સ્ટોલ છે, ખાણીપીણીના 40થી 50 સ્ટોલ છે, ફેશન વેરના છે, નેલ આર્ટ્સ છે. ઇવન અમારું જે કેમ્પસ છે એના દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપના પણ બે સ્ટોલ અહીંયા લગાવવામાં આવ્યા છે, જે એક આયુર્વેદિક છે અને પીએસએન હોસ્પિટલનો. એની સાથે ગેમ ઝોન છે, રાઇડ્સ છે, એટલે ઘણું બધું છે. એમ થાય કે આજના દિવસમાં એક માણસ આ બધું પૂરું કરશે તો જો 4 વાગે એન્ટ્રી લેશે ને તો 10 તો એને એમને વાગી જ જશે.
એનું નામ આપ્યું છે ઉમિયા પાણીપુરી. હવે પાણીપુરીનો સ્વાદ તો તમારા મોઢામાં આવી જ જાય. વાત કરીએ આપણે એમની સાથે. તમે જે છો એ બાળકોના પેરેન્ટ્સ છો?
હા,
તમને પાણીપુરીની પ્રેરણા ક્યાંથી આવી કે સ્ટોલ અમે પાણીપુરીનો બનાવીએ?
એકચ્યુઅલી પાણીપુરી તો છોકરાઓનું હતું મેન તો, કે છોકરાઓને સ્કૂલમાં પૂછવામાં આવ્યું હતું કે તમારે સ્ટોલ કરવા છે, તો છોકરાઓની ચોઈસથી પાણીપુરી થઈ છે. કે છોકરાઓના માઇન્ડમાં એવું હતું કે આજકાલ પાણીપુરી તો બધાની ફેવરેટ છે, જે કે પહેલાં એવું કહેવાતું હતું કે લેડીસોની ફેવરેટ છે, પણ હવે તો લેડીસો કરતાં તો જેન્ટ્સ પણ વધારે હોય છે. તો કીધું કે અહીંયા તો બધા જ અવેલેબલ રહેવાના છે, તો પાણીપુરી બેસ્ટ છે.
તમારી પાણીપુરીમાં શું ખાસિયત છે, જરા મને કહેશો એવું કંઈ નવું?
અમારી પાણીપુરીમાં મેન ખાસિયત છે અમારા છોકરાઓનો જે પ્રેમ અને જે અમારા સ્ટોલનું નામ રાખ્યું છે ઉમિયા, બરાબર છે, એ અમારા કુળદેવીનું નામ છે, એટલે કે આપણી ઉમિયા કુળદેવી છે તે પાણીપુરીનો આપણો ટેસ્ટ એનાથી બેસ્ટ આવશે, જેથી માતાજીના નામથી આવ્યું છે.
ની અંદર આજે આ બહેનો દ્વારા પકોડીનું આયોજન કર્યું છે, તો પકોડી વિશે આ બહેનો છે, બેન, શું નામ તમારું? આજે આ પકોડી બનાવવાનો વિચાર ક્યાંથી જાગ્યો તમને?
વધારે પાણીપુરી બધા ખાય એટલા માટે.
કલોલ કહેવા માંગો છો? મેળાની અંદર બાળકો ખુશ થાય એવી અવનવી આઈટમો, રેલવે એવી આઈટમો હતી. બેટા, શું નામ તારું? અયાન. આ કેવી મજા આવી મેળામાં? શું જોયું તે મેળામાં? શું શું જોયું? પકોડી ખાધી? તને સ્કૂલમાં ભણવાનું ગમશે? અહીંયા જ ભણે છે તું? કયા સ્ટાન્ડર્ડમાં ભણે છે? Thank Prabal News reporter Alpesh Parekh.
આવે છે પાણીપુરી. શું નામ આપ્યું છે? ઉમિયા સ્ટોર. ઉમિયા સ્ટોર. હવે તમારા જે પેરેન્ટ્સ છે એમનું કહેવું એવું છે કે અમારા બાળકો તરફથી અમને પાણીપુરીની પ્રેરણા મળી છે. બાળકોનું કહેવું એવું છે કે પાણીપુરી બહુ ફેમસ છે. તને ભાવે છે? હા. બહુ જ. હા. હવે શું કહીશ પાણીપુરી વિશે? પાણીપુરી આપણે ખાઈએ ને તો આપણે સંતોષ મળે. અચ્છા.
સ્વામિનારાયણ ગુરુકુલના બાળકો દ્વારા આજે કંઈક અવનવી આઈટમ લઈને આવ્યા. શું નામ પેલું તમારું? તારું રુદ્ર. શું બનાવ્યું તમે આજે? મેગી બનાવવાની પ્રેરણા ક્યાંથી જાગી?
સિમ્પલ છે અને બધા છોકરાઓને ભાવે અને ઇઝી છે, નાનાથી લઈને અને મોટા સુધી ભાવે.
કલોલવાસીઓ, તમારા પરિવારને કઈ મેસેજ આપવા માંગો છો?
જેવી રીતે મેગીમાં મસાલો આવે ને એવી રીતે જીવનમાં એ મસાલો આવજો. મેગીમાં મસાલો ના આવે તો જીવનમાં એ મજા ના આવે.
પ્રોત્સાહિત થાય એના માટે આ ભાઈ ઇનામી યોજનાની કંઈક નવી આઈટમ લઈને આવ્યા. ભાઈ, શું લાયા તમે?
હું હિતેશ ભાવસા તરીકે ફરજ બજાવું છું. અહીંયા આપણે લકી ડ્રોનું આયોજન કરેલું છે, એટલે ખૂબ સરસ એવું આયોજન કરેલું છે. બધા ઉત્સાહથી બધા આવે છે, બધા બાળકો. એવી આશા રાખું છું બધા પણ સ્વામિનારાયણ સ્કૂલમાં આપણે બધા આવે.
બાળકોને કઈ મેસેજ આપવા માંગો છો?
હા, અહીંયા એટલું જ મેસેજ આપવા માંગુ છું કે આપણે પૂરા સમગ્ર કલોલની અંદર આપણે આયોજન કરેલું છે, તો આપણે દરેક દરેક આખા કલોલમાંથી અહીંયા.
સ્વામી, શું નામ બેટા તારું?
સ્નેહલ ગાયકવાડ.
સ્નેહલબેન, આ શું બનાવ્યું તમે?
મુંબઈના વડાપાવ બનાવ્યા.
આ પ્રેરણા ક્યાંથી જાગી તને?
મુંબઈ.
ઓકે, કઈ કલોલવાસીઓને કઈ કહેવા માંગો છો?
એક વખત આવીને મુંબઈના વડાપાવ ખાઈને જોજો કેવા છે. મુંબઈ જવા તો ટાઈમ ના મળે, પણ આ બનાવે છે તો મુંબઈના વડાપાવ ખાવા આવજો.
Okay, thank you. Shri Hari ભૂંગળા બટાકા બનાવ્યા છે. શું નામ બેન તમારું?
કલોલ.
શું નામ તમારું? રમાબેન, શું વિચારીને આજ તમે આ ભૂંગળા નહીં બનાવ્યું?
છોકરાઓનું ઈચ્છા હતી એટલે કે મમ્મી, અમે સ્ટોલ કરીએ, તો અમે જાણવા માટે અમે બનાવી.
ઓકે, કઈ મેસેજ આપવા માંગો બાળકોને?
આવું ને આવું જુએ ને કંઈક નવું કરે.
Okay,
આડઅસર નથી, હું નેચરલ 100% આયુર્વેદિક છે.
thank you madam. Swaminarayan ગુરુકુલની અંદર કલોલવાસીઓ માટે આ બેને પાણીની વ્યવસ્થા કરી છે, જ્યુસની વ્યવસ્થા કરી છે, ઓરેન્જની વ્યવસ્થા કરી છે. બેન, શું નામ તમારું?
નાયક આશા રાકેશ.
આશાબેન, શું વિચારી તમને આ પ્રેરણા મળી આજે પાણીનું બી કરવાની?
અત્યારે ગરમીનો માહોલ હતો એટલા માટે અમે પાણીનો સ્ટોલ કર્યો. તો શું પાણીની દરેકને જરૂરિયાત પડે, પાણી વગર ચાલે.
Thank you. વિદ્યાર્થીઓ દ્વારા એક ચાટનું આયોજન કરવામાં આવ્યું. શું શું નામ છે બેટા તારું?
વૈશાલી નાના.
વૈશાલી, શું બનાવ્યું તમે?
बास्केट चाट है, वहाँ पे मेन्यू है। सिंपल बास्केट चाट 20 का है, दही बास्केट चाट 30 का है, चीज बास्केट चाट 50 का है।
શું આ પ્રેરણા ક્યાંથી મળી તમને આ બનાવવાની?
અમારા સ્કૂલે કીધું કે તમે એકવાર ટ્રાય કરો, તમારો બિઝનેસ કેવો ચાલે, તમે એકવાર ટ્રાય કરી જો અમારા સ્કૂલમાં.
ફ્યુચર ભવિષ્યમાં આના વિશે શું વિચાર્યું પછી તમે આજે આ કર્યું તો?
पर इससे हमें ऐसा सीखने को मिल रहा है कि हाँ, बिजनेस हम कर सकते हैं, अगर आज हमने बिजनेस सक्सेसफुल हो गया।
ઓકે. સ્કૂલના બાળકો દ્વારા સી વિલા સેન્ડવિચનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુકુલના બાળકો જ આપણે પ્રશ્ન કરીશું. શું બનાવ્યું તમે?
સેન્ડવિચો બનાવી છે, ગ્રીલમાં અને સાદી, બંને બંને ટાઈપની છે.
ઓકે. કલોલ વાસીઓને શું મેસેજ આપવા માંગો છો?
કે અમારે અહીંયા આવે અને આ સ્વાદિષ્ટ જે અમે સેન્ડવિચ બનાવી છે એ ખાય.
તમારા મિત્ર વર્ગો, તમારા ફ્રેન્ડ સર્કલમાં તમારા પિક્ચર વિશે શું મેસેજ આપવા માંગો છો?
આવી તમને સેન્ડવિચ ક્યાંક મળશે નહીં, એટલે અહીંયા આવો અને ખાઓ, બસ આ જ મેસેજ છે અમારો.
દ્વારા કંઈક અવનવી સેન્ડવિચનું આયોજન કરવામાં આવ્યું છે, તો આપણે બાળકો જોડે જ વાત કરીશું. શું બનાવ્યું પેલું?
સેન્ડવિચ.
આ સેન્ડવિચ બનાવવાની પ્રેરણા ક્યાંથી મળી તમને?
અમે ભાઈબંધો જાતે વિચારીને કર્યું અને પેરેન્ટ્સને.
આગળ તમારા પેરેન્ટ્સને અને બધાને શું મેસેજ આપવા માંગો છો?
કે અમને આવી રીતના સપોર્ટ કરતા રહો અને અમને સારી રીતે હોશિયાર બનાવે, અમને આશીર્વાદ આપે, હોશિયાર બને.
વાસીઓ માટે આ બેને મેગીનું આયોજન કરે છે, તો આપણે બેનને જ પૂછીશું કે શું વિચારી તમે મેગી બનાવી?
અત્યારે ટ્રેન્ડમાં છે મેગી. બધા છોકરાઓ છોકરાઓને ઘરે ઘરે મેગી ચાલી રહી છે, તો એ બધાને અને આજે યુનિક કર્યું છે તો કુલર મેગી બનાવી છે આજે. ચીઝ મેગી, કુલર મેગી.
બાળકોને બીજો શું મેસેજ આપવા માંગો છો?
જો કે મેગી તો બંધ કરવી જોઈએ, પણ આજે થોડું થોડું અત્યારે પ્રોગ્રામ સારો છે એટલે અમે કર્યું છે.
અને બાળકો મોસ્ટ ઓફલી અત્યારે મેગીનું વધારે એમનો ક્રેઝ હોય છે. એના લીધે થઈને અમે થોડુંક એમને એન્જોયમેન્ટ થાય એના માટે આજે અમે મેગીનું સ્ટોલ બનાવ્યો છે.
Thank you. કેવી મજા આવી અહીંયા? બહુ મજા આવી. શું ખાધું તે? સરસ, thank you.